વલસાડ જિલ્લાના ધરમપુર પોલીસે મોબાઈલ ચોરીના કેસમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી છેલ્લા છ મહિનાથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલની ચોરી કરતો હતો. પોલીસે આરોપી પાસેથી ત્રીસથી વધુ મોબાઈલ ફોન અને એક પલ્સર બાઇક મળીને કુલ બે પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દર્દીઓના અને સગાઓના મોબાઈલ ચોરી કરી વેચતો હતો. પોલીસે અને લોકોના નાકમાં દમ કરનાર મોબાઈલ ચોર ઝડપાયો.
છેલ્લા ઘણા સમયથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિટી સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરીની કમ્પ્લેનો અમને મળેલી હતી. ઘણા બધા કિસ્સામાં જે લોકો છે, પોતાના દર્દીઓ, પેશન્ટ્સ છે, એને એડમિટ કરવા માટે આવેલા હોય છે, એમના સગાવાલાઓ મુવમેન્ટ થતી હોય છે, કેન્ટીનમાં જતા હોય છે, એક્સરે માટે જતા હોય, સોનોગ્રાફી માટે જતા હોય, પેશન્ટના બેડ પાસે એમના વિઝિટર બેઠેલા હોય, તો એવા કિસ્સાઓમાં ઘણા બધા મોબાઈલની ચોરીની કમ્પ્લેન્ટ્સ વલસાડ સિવિલ હોસ્પિટલ અને સ્ટેટ હોસ્પિટલ ધરમપુરથી અમને મળેલી હતી. જેના આધારે ધરમપુરની જે પોલીસ સ્ટેશનની ટીમ છે, પીઆઈ નિખિલ ભોયા અને પીએસઆઈ પ્રજાપતિ, એ લોકોએ ચોક્કસ દિશામાં વર્કઆઉટ ચાલુ કર્યું હતું. ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં આવનારા લોકો, જે સમયે મોબાઈલ ચોરી થાય છે એ દિવસના મુવમેન્ટ, એ દિવસના સીસીટીવી ફૂટેજ, એ દિવસે બહારની જગ્યાએ સ્ટેટ હોસ્પિટલ ધરમપુરની બહારની જગ્યા ઉપર લોકોની મુવમેન્ટ એ વોચ રાખી હતી. સાથે સાથે વલસાડ સિવિલ હોસ્પિટલ પર આ પ્રકારની વોચ ગોઠવવામાં આવી હતી. એના આધારે આ રમણ કાશીનાથ જોગારિયા, એને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. આ રમણ કાશીનાથ જોગારિયાને પકડીને એની પૂછપરછ કરતાં એની પાસેથી અલગ અલગ state hospital Dharampur, Valsad civil hospital અને અન્ય હોસ્પિટલમાંથી ચોરેલા ત્રીસથી વધુ મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે. અને એક કહી શકાય કે વલસાડ સિટી હોસ્પિટલ અને ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે જે મોબાઈલ ચોરીના બનાવો વધી રહ્યા હતા એને ડામવામાં મોટી સફળતા ધરમપુર પોલીસને મળી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.